કિંજલની ફરમાઈશ પણ આવી ગઈ. એ બેહી જાઓ રસિયા, હવે બેહી જાઓ. ઓ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. અમીરા ગમતું નથી. શ્યામ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારી માથે છે જમનાજીની હેલ રે, મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો છે રૂપાળો રંગરેલી, ઘીરે જવું ગમતું નથી. જય હો બાપો, જય હો, જય દ્વારિકા વાળા. વાહ વસાવા સાહેબ, વાહ, જય હો. એ આવી જા રસિયા, આવી જા રસિયા. આરતી. ગમતું નથી. ઓ અમે ગાયું તો યારે વિનય આવી ગયો, ઘેર જાઓ ગમતું નથી, ગમતું નથી. શ્યામ ગાયું ને દોયા વિનય આવી ગયો, ઘેર જાઓ ગમતું નથી. એ હવે જોઈ લો વાછરડાના ખેલ રે, ખેલ રે. હવે જોઈ લો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો છે રૂપાળો રંગરેલિયો, ઘેરે જવું ગમતું નથી. પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા?
ઓહો, કિશોરભાઈ, આ પુષ્પા ફિલ્મ બે અઢી વર્ષ પહેલા કેટલાય જોયું ભાઈ આમાંથી પુષ્પા? ઓહો હો હો, બીજું લાઈનમાં જ છે, હમણાં બે ચાર દીમાં આવશે કાંઈક. પચીસો કરોડ. પ્રભુભાઈ સાહેબ ક્યાં ગયા? પ્રભુભાઈ, આ ફિલ્મે અઢી હજાર કરોડનો વ્યવસાય કર્યો. મિત્ર, તમે બે મિનિટ ખાલી ઉભા રહેશો, મારી વાત કહી દઉં. ઉભા રહો, પાછળ જ જવાનું, કારણ કે એવો ખોટનો ધંધો આપણે કરતા નથી, ત્યાં જ ઉભા રહેવાનું. કારણ કે જે પણ ગોર આવશે, એક રૂપિયો લાખ કે દસ લાખ કરોડ, એ બધી માં ગૌતરીમાં જવાની છે. પણ પુષ્પાએ અઢી હજાર કરોડનો ધંધો કર્યો સાહેબ. મને વાંધો એ નથી, મને વાંધો એ છે કે એમાં છે બધાએ લગભગ જોયું દાદા, એનું એ હીરો છે ને, એનું એલાઇનમેન્ટ બેલેન્સિંગ ફગી ગયેલું છે. આમ ખભો ઉપર ગાડીમાં હોય ને, ગાડી વાંકી વાંકી હાલતી હોય, આમ પાછો ગીત ગાતો ગાતો હાલતો જાય તો પગમાં જોડાઈ નીકળી જાય. બોલો, શ્રીવલ્લી બાતે કરે જો હર કે, ત્યાં સુધી આપણને દાદા મેહુલ દાદા વાંધો નથી, પણ એ ડાયલોગ આપણા સૌરાષ્ટ્ર કચ્છનો બોલે છે આમ કરીને, ઝુકેગા નહીં. હવે આ વ્યક્તિગત મંતવ્ય મારું છે રાજુભાઈ, કે ઝુકેગા નહીં એ કોક કાં સંન્યાસી બોલે અને કાં કોક વાંઢા બોલે તો સાચું, બાકી પરણ્યા એટલે સીતારામ કયો ને સાહેબ. ના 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 ના, એ સીતારામ જય હો. ઝુકેગા નહીં પણ ઉમરાની વાત. હા, સરકારી રામાનંદીની આરતી બાપુ, રામાનંદીની આરતી બાપુ, રામાનંદીની આરતી બાપુ. ઓ અમે છાસું ફેર્યા રે વિના આવી ગયા, ઘરે જાવ ગમતું નથી. હવે લઈ લો ગાય ભાઈ, આવી જાઓ.
ગમતું નથી જાવું. આ પદ મને દાદા એટલા માટે ગમે કે આનું નામ છે કૃષ્ણ પરમાત્મા માટે ગવાયેલું પદ છે. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. ઘરે જાવું કોઈ નથી ગમતું, પણ જાય ક્યાં સાહેબ? મોટો અધિકારી હોય, મંત્રી હોય, કલેક્ટર હોય, કથાકાર હોય, કલાકાર હોય, ઘરે જવું તો કોઈ નથી ગમતું, પણ જાય ક્યાં રાજુભાઈ? અમે સાસુ ફેર્યા રે વિના આવી ગયા, ઘેર જાવું ગમતું નથી. એ હવે જોઈ લો છોરુડાના ખેલ રે, હવે જોઈ લો છોરુડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો છે રૂપાળો રંગરેલી, પીરે જવું ગમતું નથી. ખોટા છે ને ભાઈ, સમાજમાં સારું સાંભળવા વાળા બહુ ઓછા છે ને વિવાદ કરવા વાળા બહુ છે. તમે સમજી જાઓ, પાણી પીઓ એટલે. વાયર ખેતો નહીં ભાઈ, વાયર નો ખેતો. ઓ કૃષ્ણ પરમાત્મા, કૃષ્ણ પરમાત્માને ગાવાનું સમી શાંતિ કરી તો એટલા લોકગીત, એટલા રાહડા, એટલા ભજનો છે સાહેબ કે હવારો હવાર પ્રભાતિયા સુધી મેં કાનુડા ચોરી ગોવાળણ ત્યાં સુધી કનૈયાના ગીત ખૂટે એવા નથી. પણ વાત કરતા હતા કે ગુજરાતની ભાષા ગુજરાતી છે, પણ બોલી સાવ નોખી નોખી છે. આપણો કાઠિયાવાડનો એક દુહો છે કે બાર ગાવે બોલી બદલે, તેરે બદલે શાખા, બુઢાપણમાં કેશ.